સમગ્ર દેશમાં ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની સાહેબની 133મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. અરવલ્લી જિલ્લામાં પણ ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 133મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી જોવા મળી રહી છે. ત્યારે મોડાસા તાલુકાના કુડોલ ગામમાં પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમાને પ્રથમ ફુલહાર અર્પિત કરી દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ડોક્ટર બાબા સાહેબને દેશ માટેની કામગીરીની યાદ કરી શાબ્દિક પ્રવચન કરી વંદન કરાયું હતું. ડીજેના તાલે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને ફૂલોથી સુશોભિત કરી શાબ્દિક પ્રવચન કરી વંદન કરાયું હતું. ડીજેના તાલે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને ફૂલોથી સુશોભિત કરી ફૂલો કુડોલ ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. કાર્યક્રમમાં તથા શોભાયાત્રામાં મોટી સંખ્યામાં વણકર પ્રણામી સમાજના વડીલો, યુવાનો, માતા બહેનો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રા જય ભીમના ગગનભેદી નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. કાર્યક્રમનું સુચારુ આયોજન દિનેશભાઈ મકવાણા, પ્રકાશભાઈ વણકર, કાનાભાઈ મકવાણા અને મુખી શ્રી ખાનાભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, કાદરભાઈ ડમરી, મોડાસા.
એટલે આ વિશ્વના મહામાનવ, મહાન વિભૂતિ, જેને ભારતીય સંવિધાન લખ્યું અને વંચિતો, શોષિતો, પીડિતો એમ સર્વ સમાજ માટે માણસે સરસ મજાનું સંવિધાન લખી અને કાયદા બનાવી અને સર્વ સમાજનું ભલું કર્યું. એટલે આ માણસના જીવન કવનને આપણે જાણવું જોઈએ, સમજવું જોઈએ અને નવી પેઢીને જીવનમાં ઉતારવા જેવી કેટલીય વાતો એ માણસના જીવનમાં છે. એ માણસે પોતાનું જીવન સમગ્ર સમાજ માટે ગુમાવ્યું, એટલે એ ભીમ સાહેબના ચરણોમાં સત સત વંદન કરીએ છીએ. એ ભીમ સાહેબની વિચારધારા સમગ્ર જીવનમાં અને સમગ્ર નવી પેઢીમાં પથરાય અને નવી પેઢીનું કલ્યાણ થાય, એ જ આજના એમના જન્મદિવસ નિમિત્તે હું ભીમ સાહેબના ચરણોમાં પ્રાર્થના કરું છું.
133મી જન્મ જયંતિ ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની કરવામાં આવી. એમાં મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા. દર વર્ષે કુડોલ ગામમાં આ પ્રોગ્રામ કરવામાં આવે છે. તન મન ધનથી ગામના યુવાનો, વડીલો, માતાઓ, બહેનો સૌ કોઈ યથાશક્તિ દાન ફાળો આપે છે અને અમે દર વર્ષે આ રીતે જોશથી, ઉત્સાહથી આ ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરીએ છીએ. અમને આ ઉજવણી કરવામાં આ બાળકોના એમના ઘડતર માટે, એમના ભવિષ્ય માટે અને એમના આગળના એમના જીવન માટે આમાંથી અમને બહુ સારું એવું શીખવા મળે છે. એટલે અમને ફરીથી આજે 133મી જન્મ જયંતિ નિમિત્તે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરને વંદન કરી અને આટલે પૂર્ણ કરીએ છીએ.